નમસ્કાર, તમે જુઓ છો RAJPARDI LIVE સમાચાર. રાજપારડીથી નેત્રંગને જોડતો મુખ્ય માર્ગ હાલ ધૂળિયો અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રોજ હજારો લોકો આ રસ્તેથી અવરજવર કરે છે, પરંતુ ધૂળ, ખાડા અને તૂટેલા રસ્તાના કારણે લોકો હાલાકી અનુભવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ કહે છે કે અનેકવાર રજૂઆત કરી છતાં પણ માર્ગનું સમારકામ નથી થતું. ધૂળના કારણે બાળકો, વૃદ્ધો અને વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે. હવે લોકો એક જ સવાલ પૂછે છે, આ રસ્તો ક્યારે બનશે? ચાલો સાંભળીએ શું કહે છે રાજપારડીથી નેત્રંગ માર્ગ પરના સ્થાનિક કાંતિ વસાવા.
જય આદિવાસી, જય જોહાર. હું કાંતિ વસાવા, ગામ માલજીપરા. મિત્રો, તમે જોઈ શકો છો, ઘણા ટાઈમથી આ રસ્તા માટે હું બોલતો રહ્યો છું, વારંવાર બોલતો રહ્યો છું. અત્યારે પણ તમે જોઈ શકો છો કે આ રસ્તાની હાલત શું છે. આ નેત્રંગથી રાજપારડીનો જોડતો રસ્તો છે, 163 સ્ટેટ હાઈવે છે. તમે જોઈ શકો છો કે ગાડીઓ આવે છે તો ગાડીઓની પાછળ કેટલું ડસ્ટિંગ ઉડે છે અને આ જે બાઇકોવાળા છે, બિચારા બાઇકોવાળાને કેટલી ડસ્ટિંગનો સામનો કરવો પડે, એમના સ્વાસ્થ્યને સાથે આ ચેડા થઈ રહ્યા છે. અને તમે જોઈ શકો આ કેટલી ઓવરલોડેડ વાહનો અહીંયાથી જઈ રહ્યા છે, એની કોઈ રોકટોક નથી. તમે જોઈ શકો છો કે આ 22 ટાયરની ગાડી આવી રહી છે, એમાં તમે જોઈ શકો કેટલો વજન જતો હશે. આવી મોટી ગાડીઓના લીધે આ રસ્તો વધુ ખરાબ થાય છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર હજી ઊંઘતું હોય એવું લાગે છે. ચૂંટાયેલા સભ્યો, ધારાસભ્યો, પંચાયતના પ્રમુખશ્રીઓને કોઈ પડી નથી, લોકોની કોઈ પડી નથી, કેમ કે ફરચુરણ ગાડીઓમાં એ લોકો ફરતા હોય છે, એસી ગાડીઓમાં ફરતા હોય છે. એમને જનતાની કોઈ જ પડી નથી, ખાલી વોટિંગથી મતલબ છે એમને. વોટ આપ્યા પછી જનતાને ભૂલી જાય છે. તમે જોઈ શકો છો આ જનતા કેટલી પરેશાન છે. આ ડસ્ટમાં બાઇકોવાળા બિચારા કેવા જાય છે, ગાડીઓ અદ્રશ્ય થઈ જાય છે, એવું લાગે છે કે આસમાનમાંથી વાદળો નીચે ઉતરી આવ્યા એવું લાગે છે. તો આ રસ્તા ઉપરથી જતા સર્વ લોકોને હું આહવાન કરું છું, 14/10ના રોજ, મંગળવારના રોજ મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર આપવાનું હોય, પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવાનું હોય, તો સર્વ લોકોને આ રસ્તાથી જેમને પણ તકલીફ છે, સર્વ લોકો જોડાવ. આવેદનપત્ર આપવા માટે આપણે સૌ જઈએ અને છતાં પણ તંત્ર નહીં સાંભળે તો સદંતર જેસપોરથી લઈને રાજપારડી સુધી, રાજપારડીથી લઈને ઝઘડિયા સુધીનો સર્વ આખો રસ્તો આપણે બ્લોક કરી દઈએ અને તંત્રને જગાડીએ. જય હિન્દ, જય જોહાર.